તમે છો.
હાય, આજ તો થાચી જવાનું, પગ ગળે છે. અને જલુ બાબા હંગાનું હતું ને એના કોઈ ભુવા બોલાવે છે, આપણે શું કરશો? થોડે પૂછતા તો અહીંયા કરી હોય તો વાત, ન કે કાંઈ આવું હોય તો કર્મ વાત. અને મને તો લાગે અહીંયા કોઈ કોમ તો કરતા જ હશે જા, મને એવું લાગે નક્કી. અલ્યા, શું કરો હો? ઓય!
હા, શું કરવા આયા તમે કો?
ભુવા.
ભુવા તો આજ આબાના.
તમે ફોન કર્યો?
ફોન કરો, તમારા પાસે કે માર તો બગડી ગયું.
હલો હલો, નાનજીભાઈ, આપણે કોઈ પેલી જમીનનું જોવાનું છે, આવો ના કરે. હારું તો આવો, અમે તૈયારી કરો બધી. આવી હો.
એ આવે એટલી ઘણા આપણે બાર બે બસ તૈયારી કરો.
ઓ, પહેલેથી ના કરાય કદાચ. હેડો, આ ઢોલડી પડી કે
આ પેલા બેહો ન કે ઓય બેહું છે કે
એમ કહો બેહો ને ચપ્પલ છો આટલા ને આટલા પહેરા પર તો મારા પગ દુખે બોલ.
હું ચપ્પલ વગર નહીં કેમ?
એટલે ફોન જ કર્યું કે?
પોણા તો અમે બે રાતો કરી હતી તોય કોઈ નહીં.
કોઈ ન ભાઈ.
હા જ કે બે રાતો તમે કરજો, ખબર પડે ખાલી.
હવે કોઈ એટલી બધોય કરે એટલે હવે પેલો બ્યાહ કરી વાર, આ ભુવાજી આવે એટલે હા, આ તૈયારી આ તૈયારી કરવી પડશે કાટ આપણે બોજા બોજા બધું પાથરો.
વાત. આ તો આવશે જ. પેલા હવે આ બાજુ ભુવાજી
બે વખતા કરી વાર.
રોલ્લા ઘટવા ના પડે, ડીજેની પિકઅપ ઓછી ના
મારે તો બા ખતરનાક છે ને. આજ તો પેલા અને પેલા દોણા જોવા જવાનું છે જે પેલા કાળુ ભાઈ હાડવા જવું પડશે ને પછી દોણા જોવા જાવ, કેમ કે મારે એકલાને ના જવાય, એટલે હાથ જાઉં હું.
રોલ્લા ઘટવા ના પડે, ડીજેની પિકઅપ ઓછી ના કરવી પડે, ખબર પડવી પડે કે મોટા ઘરના મોભી આયા.
ખબર પડે છે.
અલ્યા, તમે કાળુ ભાઈ આવી ગયા? હો, આવી ગયા.
કાધું બાધું?
ખાઈ ના આયા. તમને ઢાજ આવે? અમે તો કોઈ ઢાજ નહીં આવતી લે, તમારા ઉપર ઢાજ પડે તારી.
તો લાયા છો આડું?
આ તો લે.
આ પેલો હો વાળા મળતા હીરા નહીં.
ચોયા હોમાં નહીં મળતો તારી પછી એમ તો થોડા મફત મળે.
કેટલા વાળું છે?
8,000 રૂપિયાનું લાવ્યું, તને ખબર છે?
બેઠા બેઠા વળી કેવા સોનું જોવા કર.
હેડો ફટોફટ.
ભાઈ કેટલા રહ્યા? આ આયા. આવો મનજીભાઈ.
નંદભાઈ.
હો.
નંદભાઈ.
શાંતિ?
બધું ગોઠવું.
આ ચાલ લાઈ.
અમે તો કોઈ ગોઠવ્યું નહીં.
આ પસારી ઓઢણું જેવું લઈને આવે રખડે છે.
શી ખબર.
પસા વાળું નહીં, 5,000 રૂપિયાનું નું છે.
અમાર ઘરે ટાળા.
ખડો પાટ ટાળો, ખડો પાટ ટાળો, કોક પાટ ટાળવા જાય.
મને તો ઊંઘ આવે છે.
શું ઊંઘ આવે લ્યા?
ચાય આજ તો નહીં પીધી.
તો મેલશે, હું મેલાવું હમણાં. ખાલી ઘડી વાર બેસી ને તું.
ટાળો હે મોસા.
મોસા કોઈ ટાળો, ઓય ટાળો.
તમે કાં મોટો છો.
એ એટલી ઘડા બાર છે બેઠા પાછા આદો અહીંયા. ઓય ટાળો. એ આવી તો ચો રાખશે, અહીંયા રાખશે.
એ ઉધાન હોય તારા કે નહીં, આપણે જવાનું. એટલે આરે આવશે તો પછી શું કરશે?
ભુવાજી, ઘઉં જોશે કે નહીં જોઈ?
હો સાચું કહું તો માં જીવતર તમે.